ભાજપનો ભરતી મેળો તરભમાં કેસરિયો છવાયો. લોકસભાની ચૂંટણીની ટાણે જ ભાજપનો ભરતી મેળો જામ્યો છે, જેમાં વિસનગર તાલુકાના તરભ ગામે કેસરિયો છવાયો છે. તરભ ગામના આગેવાનો અને હાલના અને પૂર્વ કોંગ્રેસના હોદ્દેદારો ભાજપમાં જોડાયા છે. તરભ ગામ ખાતે ઋષિકેશભાઈ પટેલના હસ્તે ગ્રામજનોએ કેસરીયો ધારણ કર્યો છે, જેમાં તરભ ગામના 100 જેટલા આગેવાનો ભાજપ સાથે જોડાઈને કેસરીયો ધારણ કર્યો હતો, જેથી તરભ ગામમાં કેસરિયાનું વાતાવરણ છવાઈ ગયું છે. ભાજપના ભરતી મેળામાં તરભ ગામના ગ્રામજનો પણ જોડાયા છે. આજના આ કાર્યક્રમમાં ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી અને વિસનગરના ધારાસભ્ય ઋષિકેશભાઈ પટેલ, મહેસાણા જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશભાઈ રાજગોર, મહેસાણા લોકસભા સીટના સંયોજક સંજયભાઈ દેસાઈ, બક્ષીપંચ મોરચાના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ સાગરભાઈ રાયકા, વિસનગર એપીએમસીના ચેરમેન પ્રિતેશભાઈ પટેલ, પ્રદેશ યુવા મોરચાના ઉપપ્રમુખ પૌરવ પટેલ સહિત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
ગામ ભાજપમાં જોડાયું, શું કહેશો?
તરભ ગામ એટલે ભગવાન વાળીનાથનું. હાલ જ હમણાં તાજેતરમાં જ આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે ભગવાન શિવના મંદિરમાં આવી દર્શન કર્યા અને ખૂબ મોટી જનમેદનીને સંબોધિત પણ કરી. તરભ ગામના તમામે તમામ સરપંચો ભૂતકાળના અને સાથે અહીંયા તમામ કુટુંબોના આગેવાનો, વડાઓ આજે એક સાગમટે બધાએ નિર્ણય કર્યો કે અમારે હવે નરેન્દ્રભાઈની વિકાસની યાત્રામાં જોડાવવું છે. એમનો આગ્રહ ક્યારનો હતો કે તમે આવો, અમે તમારી સાથે નરેન્દ્રભાઈની સાથે આખું ગામ થવા માગીએ છીએ. અને આજે મારે અહીંયા આવવાનું થયું અને તમામ ગામ લોકોનો ઉત્સાહ અને ગામનું એક પણ પરિવાર હવે એવું બાકી બચતું નથી કે જે કોંગ્રેસમાં હોય. તમામે તમામ લોકો વિકાસની રાજનીતિથી અને વિકાસની વિચારધારાથી હવે આખું ગામ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયું છે. ભૂતકાળની અંદર ભારતીય જનતા પાર્ટી આ ગામમાંથી પ્લસ મતથી નહોતું નીકળતું, પરંતુ અત્યારે હવે કોંગ્રેસને એક પણ મત ના મળે એ પ્રકારની આજે ગામની અંદર વાતાવરણ પેદા થયું છે અને એક એટમોસ્ફિયર ભગવામય અને મોદીમય આખા ગામનું વાતાવરણ થયું છે. મને લાગે છે કે આવતા સમયમાં આખા ભારતની અંદર જે રીતે વિકાસની રાજનીતિ સાથે સાંસ્કૃતિક વાત, સનાતનવાદ, આ બધાને લઈ અને ભારતની રાજનીતિ જે નવી દિશામાં 21મી સદીમાં આગળ વધી રહી છે, એમાં તરભ પણ હવે જોડાઈ રહ્યું છે.
કેટલી સંખ્યામાં લોકો
અત્યારે જે જોડાયા છે તમામે તમામ કુટુંબના આગેવાનો, તમામે તમામ સરપંચો, અત્યાર સુધી બનેલા તમામ સરપંચો, આજે પૂર્વ ડેલિગેટો, તમામે તમામ આજે જોડાઈ રહ્યા છે.
ગામની કેટલી સંખ્યા અંદાજિત થતી હશે?
કેટલી
અંદાજિત
અત્યારે જે આગેવાનો જોડાયા એ લગભગ 100થી 125 જોડાયા છે. આ એવા આગેવાનો છે, કોઈ કુટુંબનો વડો હોય, કોઈ એ સમાજનો વડો હોય, કોઈ ભૂતકાળની અંદર ગામનું નેતૃત્વ કર્યું હોય, તાલુકા પંચાયતના ડેલિગેટ તરીકે નેતૃત્વ કર્યું હોય, એવા તમામ કોંગ્રેસના તમામ આગેવાનો આજે જોડાઈ રહ્યા છે અને સાથે એમની સાથે આવેલા લગભગ 400થી 500 જણા આજે જોડાયા છે.
મફાજી, મારું નામ મફાજી, માજી સરપંચ સાહેબ. અમે આખું ગામ ભાજપમાં જ હતું અને જોડાઈ જા 101% ગેરંટી બાદ એનો ખેસ અમે પહેરેલો છે અને આજથી નહીં 5 વર્ષ મોલા ચાલુ ને ચાલુ જ છે સાહેબ. અમને તમે સારો વિકાસ આપો, અમે તમારા સંગાથી જોડાયેલા અને બોલ્યા ચડી બીજું બોલીએ નહીં, એટલો અમારો તમારો ખૂબ ખૂબ આભાર.
અમને એવું લાગ્યું, અમે પ્યોર કોંગ્રેસી સરપંચો હતા, પણ અમને એવું લાગ્યું કે વિકાસનું કામ ભાજપ જ કરે, એટલે અમે ચારે ચાર સરપંચો, ગામના નાગરિકો, પછી ઠાકોર, રજપૂત બધી કોમો સાથે ખેસ પહેર્યો.
કેટલા લોકો જોડાયા?
લગભગ 100 125 લોકો અત્યારે આગેવાનો, ગામના દરેક સમાજના આગેવાનો જોડાઈ ગયા, બરાબર. અને બીજી પબ્લિક 500,
આખું ગામ
આખું ગામ એક પક્ષી ભાજપમાં જોડાઈ ગયું.
એક પક્ષી
હા, કોંગ્રેસની લીડ વધારે હતી.
શું નામ તમારું?
પ્રહલાદભાઈ રેવાભાઈ, લક્ષ્મીપુરા ગ્રામ પંચાયત માજી સરપંચ.
પ્રહલાદભાઈ, આજે કેસરીઓ ધારણ કર્યો છે, કઈ વિચારધારાથી આજે ધારણ કર્યો?
આજે સાહેબ અમે 71થી મોડીને કોંગ્રેસમાં રહ્યા, પણ અમારા ગામનો કોઈ વિકાસ અથવા કોઈ પણ વસ્તુ, કોઈ વિકાસના કામો થયો નથી. અને બાજુના ધારાસભ્ય, મારા ગામના વિસનગરના તાલુકાના ધારાસભ્ય ઋષિભાઈ જોડે અમે એમના પણ કોંગ્રેસમાં હતા, પણ કામ કરવા જતા તો અમારું કામ આજ સુધી એમને રોક્યું નથી અને જોડે રહી અને અમારું કામ સાર્થક કર્યો છે. એના માટે આજે મેં પણ સવારે આ કેસરીઓ ધારણ કર્યો તો બીજું કોઈ કેસરીઓ ધારણ કરું છું.